બિપિન પટેલ ગાયત્રી એનઆરસી મેમ્બર ઇન્ડિયન રેલવે સુરત રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક આઠસો ને પાંત્રીસ કરોડનું રિવન્યુ પ્રાપ્ત કર્યું છે જ્યારે સુ વેસ્ટર્ન રેલવેને સૌ અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને આઠસો ને પાંત્રીસ કરોડનું રિવન્યુ પ્રાપ્ત કર્યું છે આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે એ પ્રમાણે એક ઔદ્યોગિક શહેર છે રોજની બસો વધારે ટ્રેનો અહીંયા આવવા જવન છે બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવન કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે દિવાળીના વેકેશનની વાતો હોય છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડે ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે અમને ગૌરવ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે અને આપ સૌના સહકારથી જ અમે રેલવે સ્ટેશનને વધુ વિકસિત બનાવી અને આશા રાખીએ છીએ કે સુરત રેલવે સ્ટેશન કાયમના માટે નંબર વન બને એવી અમને આશા છે